સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકની શાખામાં બે દિવસ પહેલા ધોળા દિવસે થયેલી રૂપિયા પોણા ચાર લાખની લૂંટનો ભેદ ઉકેલાયો છે. પિસ્તોલની અણીએ લૂંટને અંજામ આપનારા લૂંટારૂને પોલીસે દબોચી લીધો છે. લૂંટારૂ એમેઝોન પ્રાઇમ ડિલિવરીની ફ્રેન્ચાઇઝી લેવા માંગતો હતો, જેના માટે દસથી બાર લાખ રૂપિયાની જરૂરિયાત હતી, એટલે પોતાના ઘર નજીક આવેલી બેંકમાં જ લૂંટ કરી હતી. આરોપી ફ્રેન્ચાઇઝી લઈ દર મહિને એંસીથી નેવું લાખ રૂપિયા કમાવાના સપના જોતો હતો. જોકે હાલ તેને લોકઅપની હવા ખાવાનો વારો આવ્યો છે. સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકમાં સિક્યોરિટી ગાર્ડનો હતો. આ લૂંટ માટે મુખ્ય કારણ બની ગયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં જ આરોપી નાજીસ ઉર્ફે બબલુ મોહમ્મદ સનાઉ શેખની પિસ્તોલ, કારતૂસ અને લૂંટની રકમ સાથે ઝડપી પાડી કેસનો ભેદ ઉકેલ્યો છે. આરોપી મૂળ બિહારના ચંપારણ જિલ્લાના ફુલવરિયા ગામનો છે અને હાલ સચિન ખાતે રહે છે. તેણે પોલીસ સામે કબૂલાત કરી કે તેને એમેઝોન પ્રાઇમની પાર્સલ ડિલિવરી ફ્રેન્ચાઇઝી લેવી હતી, જેમાં અંદાજે દસથી બાર લાખનું રોકાણ જરૂરી છે અને માસિક રૂપિયા એંસીથી નેવું લાખ આવક થવાની ધારણા હતી.
दो दिन पहले यानी कि बीस पाँच दो हज़ार पच्चीस को सूरत नवसारी रोड पे सचिन पुलिस स्टेशन की हद में स्वस्तिक प्लाजा गेट में एक गुजरात ग्रामीण बैंक है, कोऑपरेटिव बैंक। वहाँ सुबह के टाइम पे जब उसकी दो लेडीज़ एम्प्लॉय और एक डेली वेजेस पे एक जो प्यून है, वो तीन लोग हाजिर थे। तब एक लोग एक पिस्टल लेके एक इंसान आया था। उसने पिस्टल दिखा के बैंक में से सात तीन तीन लाख छिहत्तर हज़ार की रॉबरी की और बैंक एम्प्लॉय जो लेडी थी उसका बैग ले गई ले गए और उसमें पैसे भर के वो इंसान इन लोगों को एक रूम में बंदी बना के भाग गया था। ऑफेंस वेपन के साथ और बैंक में रॉबरी थी, तो सीरियस सीरियस ऑफेंस को लेके सूरत क्राइम ब्रांच की अलग अलग टीमें बनाई गई। लोकल पुलिस, एस ओ जी सारी टीमें वॉच में थी। दौरान में क्राइम ब्रांच के पुलिस इंस्पेक्टर सिंधा को एक इन्फॉर्मेशन मिली थी और टेक्निकल सर्वेलेंस के मुताबिक एक नाजिस उर्फे बबलू मोहम्मद सनाउल्लाह शेख को पकड़ा गया, जिसके पास से एक पिस्टल सात राउंड बरामद हुए। लूट में गया हुआ मुद्दामल में से तीन लाख तैंतीस हज़ार रुपये रिकवर हुए हैं। फिर जो लेडी एम्प्लॉय थी उसका बैग जो वो लोग लूट करके ले गए थे वो मिला हुआ है। इसके अलावा दो फ़ोन और ईयर बड ये सब चीज़ें बरामद हुई है। इसके पास से टोटल तीन लाख पचानवे हज़ार three lakh ninety five thousand का मुद्दा माल सीज हुआ है। ये एक महीने पहले मुंगेर डिस्ट्रिक्ट बिहार, ये ओरिजिनली खुद भी बिहार चंपारण डिस्ट्रिक्ट का रहने वाला है और मुंगेर से ये पिस्टल लेके आया था एक महीने पहले लूट करने के इरादे से। इसको अमेजॉन प्राइम की पार्सल डिलीवरी की फ्रेंचाइजी चाहिए थी, तो उसके लिए दस से बारह लाख रुपए का इन्वेस्टमेंट था। तो वो उसको था कि बैंक से मुझे वो पैसा मिल जाएगा और वहाँ लेडीज़ एम्प्लॉई मैक्सिमम है और एक ही मेल ऑफिसर है, तो उसको आसान लग रहा था पिस्टल के साथ लूट करना। इस हिसाब से उसने बैंक को टारगेट किया गया था, लेकिन चौबीस घंटे में पुलिस ने उसकी गिरफ्त में मुद्दा माल के साथ आरोपी पकड़ा गया है। ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે.
આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા ત્યારે એક કિસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી ત્રણ લાખ છોતેર હજારની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહે છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ, બાવીસ વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે, એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેંક એ બેગ કબજે લેવામાં આવ્યું છે. બે મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇઝી લેવી હોય કે ડિલિવરી માટેની, પાર્સલ ડિલિવરી માટેની, એટલે દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો હોય એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું, એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો ત્યાં.
સર
સાહેબ, આણે પહેલાં રેકી કરી હતી, ત્યારબાદ લૂંટને અંજામ આપ્યો હતો કે સડનલી ઘૂસ્યો હતો?
એણે રેકી કરેલી હતી, બેંકથી નજીક જ રહે છે એટલે એના ધ્યાનમાં પણ હતું કે ત્યાં બે મહિલા કર્મચારી છે અને ટોટલ ચાર માણસો કામ કરે છે, પણ તે દિવસે ત્રણ માણસો જ હાજર હતા.
સર, એ જે
સર, લૂંટ બાદ આરોપી ક્યાં ભાગી છૂટ્યા હતા?
લૂંટ બાદ એ પોતાના ઘરેથી પૈસા લઈ, થેલો લઈ અને ભાગેલો હતો. થેલો લઈ અને સુરતના અલગ અલગ જગ્યા ઉપર ફરતો હતો અને વેડ રોડ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી આવ્યો.
સર, આ શું કરે છે? પિસ્તલ કઈ રીતે આની પાસે આવી?
પિસ્ટલ એ મુંગેર, આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુંગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલાં લૂંટ કરવા માટે એક દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને સાત રાઉન્ડ લઈ આવેલો હતો.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલો છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
ભણેલો છે અને એ અત્યારે જે ટેક્સટાઇલમાં સાડીઓના ઓલા બોક્સ પેકિંગમાં ને એમાં અલગ અલગ જગ્યાએ છૂટક કામ કરે છે.
સર, લૂંટના જે પૈસા હતા એમાં ભાગ બટાઈ કઈ રીતે કરવાના હતા?
એક જ આરોપી છે, એની પાસેથી ત્રણ લાખ તેત્રીસ હજાર મળી આવ્યા છે.
સર, બેંકમાં સિક્યોરિટી ગાર્ડ નહોતો તે સર?
હા, બેંકમાં સિક્યુરિટી ગાર્ડ નહોતો એ સમય પર.
તો આ માટે હવે શું કાર્યવાહી?
એમના હાયર ઓથોરિટીને અમે જાણ કરશું અને એની જે બેંકમાં સિક્યુરિટીના ઓફિસરોને બીજી અલગ અલગ જગ્યાએ પણ આવી બેંકો આઈડેન્ટિફાઈ કરી નથી, ત્યાં સિક્યુરિટી ગાર્ડ રાખવા માટે બધા માટે ભલામણ કરશું.
સાહેબ, સીસીટીવીમાં કયા પ્રકારના દ્રશ્યો દેખાયા છે અને કઈ રીતે આટલા સીસીટીવી ઉપયોગી નીવડ્યા છે સમગ્ર ઘટના?
એના ઘરથી સર બેંક કેટલી દૂર છે?
શરૂઆતમાં ઇનિશિયલી ત્યાંથી એનો ફોટો આઈડેન્ટિફાઈ કરવા માટે સીસીટીવીના આધારે પોલીસને મોટી મદદ મળી હતી અને આરોપીનું ઘર બેંકથી અંદાજિત બેથી ત્રણ કિલોમીટરના રેડિયસમાં જ હતું.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.